પચાસ, બસો પચાસ, બસો પચાસ,
સાહેબ, એનો ભાવ મારે એવો છે ને કે
પચાસ પચાસ
હા, પચાસ રૂપિયા, પચાસ.
હવે જગ્યા ભરીને ગુણો લાવો.
ગુણ આપો, હેલો, ગુણ આપો, દિલથી લેજો તે દિલ.
હાલે હાલે હાલો.
મારા મારા કોના કોના શું કરશો?
મારા છે સાહેબ, સાહેબ મારા છે કેમ?
હા, આ પાછો પૂછે કોના કોના.
એ તો એ આ મા એ ભાઈ એમાં કોઈ ના થોડી કરે.
બસો ને પચાસ રૂપિયા, એકાવન,
સાહેબ, આપણે અઠાવન કયો.
અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, બાસઠ રૂપિયા, બાસઠ, બાસઠ રૂપિયા, બાસઠ,
હવે કીધા. હું નથી, હું તો શરૂ કરો હું નથી, હું શું
મારા બાહેર મારા
બાસઠ. હાલો, બાસઠ રૂપિયા, બસો ને બાસઠ રૂપિયા, બસો ને બાસઠ.
થેલો લાવો, એ મોટા બાની લેવો બસ. મોટા ભાઈ મોટા મોટા છે.
કેટલી જોવે તમારે?
લે લે લે.
બસો ને બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, સડસઠ.
માવો લાવો, પકડી રાખો.
બગડશે તો કીધા હે બાયું. અડસઠ થયા, ઓગણસિત્તેર, સિત્તેર,
મારા તો
કેટલી થેલી? એટલી જ જોવે મારે.
એકોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, છ્યાસી,
ઓય, એક થેલી લાવો.
અંબાસના સોના છે શું એમણે અંબાસના સાસી
ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, મોટો ભાઈ તો અઠ્યાસી, નેવાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, ત્રણસો, ત્રણસો તમારા.
ચક્કર આવવા માંડ્યા.
એક, બે, ત્રણ, ત્રણ રૂપિયા, ત્રણસો ત્રણ, ત્રણસો ત્રણ,
સારા છે થેલી શું ઓગણી તરફ કેમ ના કરી?
ત્રણ, ત્રણસો ને ત્રણ રૂપિયા, ત્રણસો ત્રણ રૂપિયા.
હજી કોઈક બોલશે, ખબર તો ખરી સાહેબ.
બોલો ને ભાઈ, ત્રણસો ને ત્રણ રૂપિયા.
અમે ન બોલે કોઈ.